પ્રતીકોની ઉપાસનાની જેમ પ્રતિમાની ઉપાસનાને પણ તે જ ભાવો બંધ બેસતા થાય છે. અર્થાત જો કોઈ પ્રતિમા દેવ અથવા મહાપુરુષને સ્થાને હોય તો તેની ઉપાસનાનું ફળ ભક્તિ હોતી નથી અને તેનાથી મોક્ષની પ્રાપ્તિ થતી નથી. પરંતુ જો તે પ્રતિમા એકલા ઈશ્વરની જ સૂચક હોય તો તેની ઉપાસના ભક્તિ અને મુક્તિ બંને પ્રદાન કરશે. દુનિયાના મુખ્ય ધર્મો પૈકી વેદાંત, બૌદ્ધ ધર્મ અને ખ્રિસ્તી ધર્મના કેટલાક સંપ્રદાયોમાં પ્રતિમા પૂજા છૂટતી થતી જોવામાં આવે છે. માત્ર ઇસ્લામ અને ખ્રિસ્તીઓનો પ્રોટેસ્ટન્ટ સંપ્રદાય આવી સહાયનો અસ્વીકાર કરે છે. તો પણ મુસલમાનો પ્રતિમાઓને બદલે તેમના પીરો તથા ઓલિયાઓની કબરોનો ઉપયોગ કરે છે. પ્રોટેસ્ટન્ટ લોકો બધા પ્રકારના સ્થૂળ પ્રતીકોનો તિરસ્કાર કરી પ્રતિવર્ષ ધીરે ધીરે આધ્યાત્મિકતાથી વિમુખ થતા જાય છે. તે એટલે સુધી કે આજે પ્રગતિશીલ પ્રોટેસ્ટન્ટો અને કેવળ નીતિનો જ ઉપદેશ આપનારા અજ્ઞેયવાદી અથવા ઓગસ્ટ કોમ્ટેના અનુયાયીઓ વચ્ચે કશું અંતર રહ્યું નથી. તે ઉપરાંત ખ્રિસ્તી અને ઇસ્લામ ધર્મમાં પ્રતીકોપાસના જે કંઈ નામશેષ રૂપે પણ વિદ્યમાન છે તે પ્રતીક અથવા પ્રતિમા પોતાની જ ઉપાસનાની કક્ષામાં મુકાઈ ગયેલ છે, પરંતુ ઈશ્વર દૃષ્ટિની સહાયક તરીકે નહીં. એટલા માટે તે તેના શ્રેષ્ઠ રૂપે પણ કેવળ વિધિઓવાળો કર્મકાંડ માત્ર છે. તે ભક્તિ અથવા મુક્તિ અપાવી શકે નહીં. આ પ્રકારની પ્રતિમા પૂજા આત્માર્પણ ઈશ્વર પ્રત્યે નહીં, પરંતુ અન્ય વસ્તુઓ પ્રત્યે થાય છે. એટલા માટે પ્રતિમાઓ, કબરો, ચર્ચો કે દરગાહો વગેરેની ઉપાસના વાસ્તવમાં મૂર્તિ પૂજા જ છે. તે પોતે ન તો પાપયુક્ત છે કે ન તો દોષયુક્ત છે. તે માત્ર એક પ્રકારનું અનુષ્ઠાન છે, કર્મ છે. ઉપાસકોને તેનું ફળ મળવું જ જોઈએ અને મળે છે.